સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. તેની પર નજર કરવામાં આવે તો ટીઆરપી ગેમ ઝોનના ગૂગલ મેપના ફોટો પણ સામે આવ્યા છે. આપને દર્શાવીએ કે બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં ટીઆરપી ગેમ ઝોન કેવી રીતે ફૂલ્યો ફાલ્યો, તેનો વિકાસ કેવી રીતે થયો તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. બે હજાર વીસમાં ટીઆરપી ફૂડ કોર્ટ અને ગેમ ઝોન સામાન્ય હતું. બે હજાર એકવીસમાં ટીઆરપી ગેમ ઝોનનું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યો હોવાનો પણ ખુલાસો થઈ રહ્યો છે અને માર્ચ બે હજાર બાવીસમાં ટીઆરપી ગેમ ઝોનનું મોટું સ્ટ્રક્ચર બની ગયું હોવાનું પણ ઇમેજમાં જોઈ શકાય છે. જૂન બે હજાર ત્રેવીસમાં ટીઆરપીએ બાજુનો પ્લોટ લઈને ગેમ ઝોન ડેવલપ કર્યુંનું પણ દ્રશ્યમાં જોઈ શકાય છે. ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં નાનકડી કેબિનમાંથી વિશાળ ગેમ ઝોન બન્યો એ આપ દ્રશ્યમાં જોઈ શકો છો. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, જે રીતે માહિતી સામે આવી રહી છે, દ્રશ્યો સામે આવી રહ્યા છે, એના ઉપરથી જોઈ શકાય છે કે ત્રણ વર્ષના ટૂંકા સમયગાળાની અંદર કેવી રીતે આટલું મોટું ગેમ ઝોન ફૂલ્યું ફાલ્યું એ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આટલી નાની વસ્તુમાંથી આટલું મોટું ગેમ ઝોન બન્યું ત્યાં સુધી કોઈ અધિકારી અને ખ્યાલ સુદ્ધા ના આવ્યો. આ કેટલી મોટી બેદરકારી?
ચોક્કસપણે બેદરકારી છે, કારણ કે જે ફાયર સેફટી લેવી જરૂરી છે. કોઈ પણને જે કાયદાનો ભંગ કરવો અને જે કાયદાનો ભંગ કરે તેને સજા પણ મળવી જોઈએ. પરંતુ અહીં વાત છે ટીઆરપી ઝોનની કે જ્યાં ગેમ ઝોનની કે જ્યાં અઠ્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે ને હજુ પણ આંકડો છે તે વધવાની શક્યતા છે. તેવામાં આ જે ગૂગલ જે મેપ છે તેના ફોટોસ છે તે પ્રકાશમાં આવ્યા છે. આજે બે હજાર વીસ થી આજે ટીઆરપી ગેમ ઝોનનો પાયો નખાયો. જ્યારે આ પાયો નખાયો ત્યારે આ જે ટીઆરપી ગેમ ઝોન છે ત્યાં નાનકડું એવું જે ફૂડ કોર્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું હતું ને બાજુમાં જ જે નાનું એવું જે ગેમ ઝોન છે તેની શરૂઆત કરવામાં આવી હતી. ધીમે ધીમે આ જે ટીઆરપી ગેમ ઝોન વાળા છે તેઓ ડેવલપ કરતા ગયા અને ધીમે ધીમે બાજુના પ્લોટમાં પણ તેમનો પગ પસારો થતો ગયો અને ગેરકાયદેસર રીતે આ બાંધકામ કરતા ગયા. પતરા અને લોખંડના જે બાંધકામો છે તેઓ આ કરતા ગયા અને અંતે ક્યાંક ને ક્યાંક આવડું મોટું જે ટીઆરપી ગેમ ઝોન છે તે ખડકી દીધું. જો વાત કરવામાં આવે ક્રમશઃ તો બે હજાર વીસમાં ટીઆરપીએ જે ફૂડ કોર્ટની અને જે શરૂઆત કરી હતી ગેમ ઝોનની, ત્યારબાદ બે હજાર એકવીસમાં જે ગેમ ઝોનનું એક સ્ટ્રક્ચર છે તે બાજુમાં તેમણે જે ઊભું કરવામાં આવ્યું. ધીરે ધીરે આ લોકો જે પોતાના જે જે મગજથી આ જે કાર્યવાહી છે તે પોતાનું કામ છે તે કરતા ગયા. ધીમે ધીમે કમાણી મળવા માંડી, કોઈ પણ પ્રકારની મંજૂરી લેવાની જરૂર ન હતી પહેલેથી જ. ધીમે ધીમે આ જે પોતાનો વિકાસ છે તે પણ કરતા ગયા. ત્યારબાદ માર્ચની જો વાત કરવામાં આવે તો માર્ચ બે હજાર બાવીસમાં ટીઆરપી ગેમ ઝોનનું મોટું સ્ટ્રક્ચર તેમણે જે બનાવ્યું અને ત્યાં આ મોટા પ્રમાણમાં જે પોતાનું જે હાલની જે તકમાં જે ટીઆરપી ગેમ ઝોન હતું તે બે હજાર બાવીસથી સંપૂર્ણપણે તૈયાર કરવામાં આવ્યું અને જે રાજકોટના જે આઈએએસ અને આઈપીએસ ઓફિસરો છે તેમને મુલાકાતે પણ બોલાવ્યા, પરંતુ આઈપીએસ અને આઈએએસ ઓફિસરો એક વખત તેમને ન પૂછ્યું તેમના માલિકોને કે આ કઈ રીતે બાંધકામ છે, આ પતરાના બાંધકામ અને તેમાં પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને તેમાં પણ તમે ગેમ રમવા જાઓ છો તે પણ એક મોટી જે ભૂલ છે અને તેમની ઝાટકણી પણ જે કોર્ટ દ્વારા કાઢવામાં આવી છે. તો જો વાત કરવામાં આવે, જો કાયદાનો ભંગ કરીને, કાયદાનો દુરુપયોગ કરીને આ જે શખ્સો છે, તેમના માલિકો છે, તેમના દ્વારા જે આ જે પોતાનું સ્ટ્રક્ચર છે ઊભું કરવામાં આવ્યું, પરંતુ અંતે ક્યાંક ને ક્યાંક જે અઠ્યાવીસ લોકોને તે સ્ટ્રક્ચરમાં ગુંજાવાનો વારો આવ્યો અને તેમનું કરુણ મોત નીપજ્યું. જી,
જી ચોક્કસ. લકીરાજ, આમ જોવા જઈએ તો બે હજાર વીસથી કરીને ત્રેવીસ દરમિયાન જે આટલું મોટું સ્ટ્રક્ચર બન્યું એ દરમિયાન અલગ અલગ વિભાગની મંજૂરીની જરૂર રહેતી હોય છે, અલગ અલગ વિભાગના પત્રોની પણ જરૂર રહેતી હોય છે. શું આ પ્રકારની કોઈ પ્રોસેસ કરવામાં આવી હતી કે નહીં? કોઈ માહિતી સામે આવી છે ખરી?
અત્યાર સુધી કોઈ પણ પ્રકારની માહિતી છે તે આપવામાં નથી આવી અને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની એનઓસી છે તે ટીઆરપી ઝોન દ્વારા લેવામાં નથી આવી. જ્યારે એક પ્રોસિજર હોય છે, જ્યારે પ્લોટ ઉપર તમે બાંધકામ કરો છો, ક્યાં ઈરાદાપૂર્વક કરો છો, કે શું ડેવલપ કરો છો, તેની પણ મહાનગરપાલિકા પાસેથી મંજૂરી લેવામાં આવતી હોય છે. જો આ મંજૂરી લીધી હોય તો તેમણે નાનું ફૂડ કોર્ટની શરૂઆત કરી, ત્યારબાદ જે બાજુમાં સ્ટ્રક્ચર ઊભું કરવા માંડ્યા ત્યારથી જ તેમણે મંજૂરી લેવાની જરૂર હતી. પરંતુ આપણે જે ચીફ ફાયર ઓફિસર રાજકોટના છે તેમની સાથે આપણે વાત કરી ત્યારે પણ તેમણે કીધું કે કોઈ પણ પ્રકારની અરજી છે તે ટીઆરપી ગેમ ઝોન તરફથી કે પોલીસ તરફથી અમારી પાસે નથી આવી કે તેમને મંજૂરી જોઈએ છે. એટલે એક વખત તો એક વાત તો ત્યાં ચોખ્ખી સાબિત થાય છે કે કોઈ પણ પ્રકારની મંજૂરી છે આ ટીઆરપી ઝોન વાળા જે હું જે કહેવા માંગીશ કે અઠ્યાવીસ લોકોનો જે જીવ લઈ લીધો તે લોકોએ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી ન હતી. જી
જી ચોક્કસ. લકીરાજ, એટલે કે આમ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ફૂલ્યો ફાલ્યો હતો આ ગેમ ઝોનનો ધંધો, પરંતુ કોઈ પણ મંજૂરી લેવામાં આવી નહોતી તેવું તંત્ર પણ સ્વીકારી રહ્યું છે. તો તંત્રના અધિકારીઓ શું કરતા હતા? માત્ર માત્ર સરકારી પગાર લઈ રહ્યા છે? તેમની પણ જવાબદારી છે ને, લેવામાં નથી આવી તો ચેકિંગ કરવા કેમ ન ગયા?
ચોક્કસથી તે પણ એક વાત છે કે જ્યારે માત્ર ને માત્ર છ જેટલા જે અધિકારીઓ અને કર્મચારીઓને સસ્પેન્ડ કરીને તેઓ જે માણી લે છે કે હા, સંતોષ માણી લે છે કે અમે અમારું કામ છે તે કરી નાખ્યું, કે રાજ્ય સરકાર હોય કે તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, પરંતુ અહીં સાબિત એ થાય છે જ્યારે જે મૃતકના જે લાપતા હજી તો એટલા બધા લોકો છે કે જે જેઓ પીએમ રૂમ ખાતે પોતાના વાલ સોયાની રાહ જોઈ રહ્યા છે. જે પરિવારજનો છે તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે જે લોકોને સરકાર દ્વારા અને તંત્ર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા તે ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં જવાબદાર હતા, તેટલા માટે જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા તો તેમના વિરુદ્ધ ગુનો પણ તમે દાખલ કરો.
જ્યારે તમે સસ્પેન્ડની કાર્યવાહી કરો છો ત્યારે તેના ઉપર જે એક જવાબદારી છે ને તે જવાબદારી તેણે નિભાવી નથી, ક્યાંક ને ક્યાંક તેઓ વાંકમાં છે એટલે તમે સસ્પેન્ડ કરો છો. તો સસ્પેન્ડ કરો છો એટલે જ તેના ઉપર ગુનો પણ દાખલ કરો, તેવું જે જે લાપતા પરિવારજનો છે તેમના પરિવારજનોનું કહેવું છે. જી,
જી ચોક્કસ. લકીરાજ, આમ જોવા જઈએ તો બે હજાર વીસથી લઈને ત્રેવીસ દરમિયાન આ ગેમ ઝોન ફૂલ્યો ફાલ્યો છે. એ દરમિયાન તેમણે ક્યારે પણ કોઈ પરમિશન લેવાનું જરૂરી નથી લાગ્યું. તો શું લાગી રહ્યું છે, આટલો બે રોકટોક, આટલો મોટો ધંધો ધમધમી રહ્યો હતો, એની પાછળ કોઈ મોટા નેતાનો કે કોઈ મોટા માથાનો પીઠબળ હતું કે શું?
વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક તેમના હાથમાં હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે રાજકોટના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે ત્યાં પણ તે લોકો પણ ત્યાં ગેમ રમવા જતા, એટલે તેમની પહોંચ છે ક્યાં સુધીની હશે તે આપણે વિચારી શકીએ. જ્યારે જે રાજકોટ મહાનગરપાલિકા કે જ્યાંથી જ તેમને મંજૂરી લેવાની હોય છે તે મહાનગરપાલિકાના મનપા કમિશનર જ પોતે ત્યાં જે ગેમ રમવા જતા હોય તો તેને કેની પરમિશન લેવાની તેવું પણ તેમના મગજમાં હોય. અને તેની સાથે જો વાત કરવામાં આવે રાજકોટના ઝોન ટુ ના જ અધિકારી ડીસીપી હોય, ત્યારબાદ જે એસપી હોય, જિલ્લા પોલીસ વડા હોય, તે લોકો ત્યાં ગેમ રમવા જતા તો ત્યાર પછી તેની પરમિશન શેની લેવાની તેવું પણ તેના મગજમાં હોય. પરંતુ કાયદો છે, કાયદાનો ભંગ કરવો તે કોઈ પણ વ્યક્તિ હોય તેની માટે ગુનો જ છે. કાયદાનો ભંગ સામાન્ય નાગરિકને ન કરી શકાય, ન કરી શકાય અને ન જ કરી શકાય. જી.
જી લકીરાજ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો મહત્વનું છે કે જે આ સેટેલાઇટ ઇમેજ સામે આવી છે ગૂગલ મેપ ઉપરથી, એના ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે વર્ષ બે હજાર વીસમાં જ્યારે આ ગેમ ઝોનની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે T R P game zone food court ખૂબ જ નાનું હતું અને ત્યારબાદ દિવસે ને દિવસે વિસ્તરતું ગયું, પરંતુ તેમ છતાં તેના માલિકો કે ભાગીદારોને એકે વાર એવું ન લાગ્યું કે જે કાયદો છે, જે નિયમ છે, નીતિ નિયમ છે તેને અનુસરવામાં આવે. જો આ કાયદો અને નીતિ નિયમને અનુસરવામાં આવ્યા હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત. ટીઆરપી ગેમ ઝોનના ગૂગલ મેપના આ ફોટો સામે આવ્યા છે. બે હજાર વીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના ટીઆરપી ગેમ ઝોન કેવી રીતે ફૂલ્યો ફાલ્યો તેના આ સ્પષ્ટ દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. બે હજાર વીસમાં ટીઆરપી ફૂડ કોર્ટ અને ગેમ ઝોન સામાન્ય હતું તે જોઈ શકાય છે અને ત્યારબાદ બે હજાર એકવીસમાં ટીઆરપી ગેમ ઝોનનું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે અને માર્ચ બે હજાર બાવીસમાં ટીઆરપી ગેમ ઝોનનું મોટું સ્ટ્રક્ચર બન્યું હોય તે પણ દ્રશ્યમાં આપ જોઈ શકો છો. જૂન બે હજાર ત્રેવીસમાં ટીઆરપીને એ બાજુનો પ્લોટ લઈ અને ગેમ ઝોન પણ ડેવલપ કર્યું છે અને ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં નાનકડી કેબિનમાંથી વિશાળ ગેમ ઝોન કેવી રીતે બન્યું એના આ અલગ અલગ દ્રશ્યો આપ આપના ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગેમ ઝોનના માલિકો કાયદાનો ભંગ કરીને સ્ટ્રક્ચર બનાવતા ગયા, એક પછી એક સ્ટ્રક્ચર બનાવતા ગયા. તેની ઉપર ન તો કાયદાનો કોયડો વિંજાયો અને ન તો કોઈએ દરકાર લીધી કે આ કેવી રીતે બન્યું, શું થયું, કેમ થયું. કારણ કે આજે આપણે જોઈએ છે કે શહેરના મોટા વિસ્તાર હોય કે નાના વિસ્તાર હોય, કોઈ એક નાનો રેકડીવાળો કે લારીવાળો પણ દબાણ કરે છે તો એએમસીનું તંત્ર ત્યાં દોડતું આવી જાય છે અને તેને હટાવે છે. જો આ તંત્ર પોતાની કામગીરી કરતું હોય તો અહીંયા તંત્ર શા માટે ચૂક્યું છે? કેમ પોતાની ફરજ નથી નિભાવી તંત્રએ? જો ત્યારે તંત્રએ પોતાની ફરજ નિભાવી હોત, તંત્રએ લાલ આંખ કરી હોત તો આજે અઠ્યાવીસ લોકો જે મોતના ખપ્પરમાં હોમાયા છે તે ન હોમાયા હોત. જેટલા આ એના માલિકો જવાબદાર છે તેટલું જ તંત્ર પણ જવાબદાર છે.